અંકલેશ્વરના આંબોલી ગામના ખેડૂતો વીજ ટ્રાન્સફોર્મરની કોપર ચોરીના બનાવોથી બેહાલ બન્યા છે. અંકલેશ્વર શહેરમાં વીજ ટ્રાન્સફોર્મરમાંથી કોપર ચોરીના ગુનામાં 3 છેલ્લા મહિનામાં નોંધપાત્ર રીતે વધારો થવા પામ્યો છે, જેને લઈને અંકલેશ્વર શહેર અને તાલુકાના ખેડૂતો ખૂબ મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. આ દરમિયાન ગતરોજ આંબોલી ગામ ખાતે કોપર ચોરોએ આતંક મચાવ્યો છે, જેમાં 2 થી 3 વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદરથી લાખોની કિંમતના કોર ચોરી ફરાર થઈ ગયા હતા. કોપર ચોરો દ્વારા ટ્રાન્સફોર્મર તોડી અંદરથી કોપર ચોરી કરવાના લઈને ખેડૂતો વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે. જ્યાં સુધી વીજ કંપની નવું ટ્રાન્સફોર્મર ન બેસાડે ત્યાં સુધી તેમના માટે સિંચાઈની વિપદા સર્જાય છે અને સિંચાઈનો મોટો પક્ષ ઊભો રહે છે, જે પાક નિષ્ફળ જવાની ભીતિ ઊભી થતાં ખેડૂતો માટે આફતરૂપ બની રહ્યા છે. આ અંગે આંબોલી ગામના ખેડૂતો દ્વારા વીજ નિગમ પાસે વહેલી તકે વીજ ટ્રાન્સફોર્મર લગાવી આપવા તેમજ પોલીસ સમક્ષ કોપર ચોરોને ઝડપી પાડવાની માંગ કરી હતી. તો રાત્રિ પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારવાની રજૂઆત કરવામાં આવી હતી.
હું સમીર ખાન ઇકરામ ખાન પટેલ બોલું છું. અંકલેશ્વર કસ્બાતીવાડનો રહેવાસી છું. મારી જમીન આંબોલી રોડ સીઆઈએસએફ કેમ્પની નજીક સુકાવલીની પાસે આવેલી છે. ત્યાં ડીપી છે, તે અમોને પાણીના લીધે અને ખેતરમાં માટે કામ લાગે છે. હવે એ ત્યાં રોજમ રોજ એને અઠવાડિયે અઠવાડિયે ચોરી થાય છે. એમાં કોઈ અમને સાથ સત્કાર નથી અને એના લીધે અમે ત્રાસી ગયેલા છે.
હા, પોલીસ પેટ્રોલિંગમાં આવે છે અહીંયા?
નથી આવતી.
હા, તો શું શું નુકસાન થાય તમને આ જો ડીપી?
અમને આ એનાથી અમારા ખેતરનો પાકનું નુકસાન થાય, તો ખેતીમાં કંઈ પાકતું નથી અને એના લીધે અમને એટલો નુકસાન જાય છે. હમણાં અમારો ચારો હાલમાં ઊભો છે. અમારે ચારામાં આજે આ પાણી નહીં આપીએ તો અમને 25-30 હજારનું નુકસાન છે હમણાં હાલમાં.
હવે તમારી શું માંગણી શું છે હવે?
અમે અમારી એક જ માંગણી છે કે આ એક ડીપી અમારી તાત્કાલિક નાખી આપે. એને એની માટે પોલીસ ખાતાને એક રજૂઆત કરીએ છીએ અમે કે એની જરાક તાકેદારી રાખીને એની પેટ્રોલિંગ કરે.
મારું નામ બિસ્મિલ્લા ખાન ઇકરામ ખાન પટેલ છે. હું આંબોલી રોડ સીએસએફ કેમ્પની સામે રહું છું. હવે વારંવાર ડીપી ચોરી થાય છે, બરાબર. હું જીબીમાં બી કમ્પ્લેન કરીને આવ્યો કે મને તમે આ ડીસી ટ્રાન્સફોર્મર કરી છે, જાણે પોસ્ટિંગ કરી આપો સીએસએફ ગેટની સામે, બરાબર. મેં એમને પૈસા આપવાની બી માંગ કરી કે 20-30 હજાર રૂપિયા હું આપવા તૈયાર છું, તો બી એ માનતા નથી. આ વર્ષમાં એક વર્ષમાં 8 વાર ડીપી ચોરી થઈ છે, એ સરકારને નુકસાન નથી? આ મારી પાસે એફઆઈઆરની કોપીઓ છે, બરાબર. આ જીબીમાં મેં જે અરજીઓ કરેલી છે એની રસીદો છે, એ કંઈ માનતા નથી એ સાહેબને.
ખેતીવાડીમાં શું નુકસાન પહોંચે?
ખેતીવાડીમાં આજે અમારા કપાસ બનાવેલું છે, બરાબર, એમાં પાણી આપવાનું બાકી છે. ભેંસોનો ગાયોનો ચારો બનાવેલો છે બાટું, એમાં પાણી ચાલુ છે ને એ ચાલુ પાણીમાં રાતે ડીપી તૂટી ગઈ. હું ત્યાં રાતે 2 વાગે 12 વાગ્યા ને લાઇટ બંધ થઈ. હું અડધો કલાક અહીંયા આવ્યો ત્યાં લગી ત્યાં ડીપી સાફ થઈ ગઈ.
શું માંગણી તમારી હવે?
આ માંગણી છે કે એને તમે ચેન્જ કરી આપો તો તમારી બહુ મહેરબાની.